જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં દસ થઈ ગયા છે અને હું અત્યારે જો અહીંયા વાડી આવી છું. એ તો કેટલા દિવસ પછી, કેમ કે લગ્નમાં ને એવા હતા એટલે કે વાડી આવવાનો વાર જ નહોતો આવતો, ઘણો ટાઈમ થઈ ગયો પછી આજ વાડીએ આવી છું. તો અત્યારમાં જો આવીને હું સીધા પહેલાં દર્શન કરી લઉં માતાજીના અને પછી જ વાડીએ જઈએ એમ. તો ફટાફટ હું હાલો દીવા કરી અને મારે શ્રીફળ વધારવું છે, શ્રીફળ વધારી લઉં અને પછી આપણે વાડીએ જઈએ. અને કેટલા ટાઈમ પછી આજ તો વાડીએ આવી છું એટલે વાડીએ જઈને જરાક આટો મારી લઈએ. ગાજર ને એવું બધું લેવાનું છે, ધાણા ને મેથી. તો મારી મમ્મી કે વાડીએ જાશો તો બધું લેતી આવજે. રોજ જો કે એ તો આવતા જ હોય, પણ આજે કે તું જાશો ધાણા ને મેથીને એવું લેતી આવજે. એટલે જો હમણાં જઈ અને લઈ આવું ધાણા ને મેથીને એવું, ને પહેલાં ફટાફટ દર્શન કરી લઉં. જો અહીંયા કોબીના બી વાવ્યા હતા ને તો કોબી જો અડધી તો બરી ગઈ છે, થોડાક જ છોલા થયા છે કોબીના. તો હજુ અહીં કોબી સરસ મજાની હજી નાની છે, મોટી આખી પછી દડો બંધાય પછી મોટો દડો થઈ જાય ને ડુંગળીનો રોપ આવ્યો છે. ગાજર તો બહુ મોટા થઈ ગયા છે હવે તો, નાના નાના હતા ત્યારે હું વાડીએ આવી હતી, અત્યારે તો બહુ મોટા થઈ ગયા. ને અહીંયા જો કોબીના પાછા એટલા ઓલા વાવ્યા છે છોડ, અને એક ઓલી બાજુ છે, અડધા તો બરી ગયા મારા મમ્મી એમ કહેતા હતા. અને ઘઉં જો બહુ સરસ થઈ ગયા છે હવે તો, જોકે વાઢવાની તૈયારીમાં છે ઘઉં, એટલે થોડોક ટાઈમમાં વાઢવા જ પડશે. એકદમ થઈ ગયા. ઘઉંનો પોક કરીને ખાવો તો પણ વારો ન આવ્યો, એ પહેલાં જ ઘઉં તો પાકી ગયા જો. તો ઘઉં સરસ મજાના થઈ ગયા છે ને હવે તો થોડાક ટાઈમમાં જ એને વાઢવાની તૈયારી છે, તો થોડાક ટાઈમમાં જ એને વાઢવા પડશે. એકદમ પાકી ગયા છે, સરસ થઈ ગયા છે. અને હાલો ધાણા ને મેથીને લેવાનું છે ને તો હું લઈ લઉં ધાણા ને મેથીને બધું, અને પછી હવે જઈએ ઘરે. તો જો ઘડિયાળમાં અગિયાર થઈ ગયા છે અને વાડીએથી આવી ગઈ છું અને મમ્મી અહીં રોટલી બનાવવા માંડ્યા છે ચૂલે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો રોટલી બનાવવા માંડ્યા છે, બપોર થઈ ગયા, આગળ જમવા ટાણું થઈ જાય.
હા, અગિયાર તો થઈ ગયા છે એટલે એ જો અહીંયા ચૂલે
ચૂલા મજા આવે તે ચૂલા બનાવી નાખી.
હા, તો જો એ રોટલી બનાવવા માંડ્યા છે અને હું અહીંયા મેથી લઈ આવી છું ને તો જો મેથી હમણાં હું નવરી થઈ ગઈ છું ને તો સુધારી લઉં, પછી જ મશીને બેહું. કેમ કે મીસુબેન જ ફરમાઈશ આપીને ગયા છે કે મમ્મી મારે થેપલા જ ખાવા છે હાંજે એમ. એટલે વાડીએથી જો મેથી લઈ આવી તો ફટાફટ મેથી બીટી લઉં ને પછી થોડીક વાર ટાઈમ મળે તો મશીને બેહું, નકર બપોર પછી બેસીશ. જો મારે થેપલા બનાવવા છે ને તો સવારમાં મેથી સુધારી હતી, મેથી સુધારવાનું કંઈ વારો આવ્યો નહીં. અત્યારે પાંચ થઈ ગયા છે અને મીસુબેન સ્કૂલેથી આવી ગયા છે, આવીને કપડાં બદલાવી લીધા કા મીસુબેને?
આ
થેપલા ખાવા ને બેન?
ના, મારે થેપલા નથી ખાવા, મારે આલુ પરોઠા ખાવા.
મીસુબેનની તો નવી નવી ફરમાઈશ આવી જાય હો અમારે. એટલે હવે કાલ મને કે મને થેપલા જ બનાવી દેજે, એટલે મેં મેથી લઈ વાડીએથી લઈ આવીને હું કાલે જ મેથી વાળા થેપલા જ બનાવી દેતો કે થેપલા નહીં હવે આલુ પરોઠા બનાવવા છે. જો મીસુબેન તો તું આઈથે બનાવી લે, બીજું હું બેન?
ના.
કા
આલુ પરોઠા ખાવા?
તો હવે મીસુબેનની ફરમાઈશ વધી ગઈ એટલે હવે આલુ પરોઠા ખાવા છે કા? તો હાલો હવે જોઈએ, હવે આગળ આગળ વિચારીએ કે હું બનાવીએ, થેપલા બનાવીએ કે આલુ પરોઠા બનાવીએ.
ના, આલુ પરોઠા બનાવવા.
હા, તો જો મીસુબેને કીધું તું એમ કે થેપલા નથી બનાવવા, પણ મમ્મી આલુ પરોઠા જ બનાવવા છે. એટલે જો મેં બટેટા બાફી લીધા છે થોડાક, કેમ કે બધાને આલુ પરોઠા ન ભાવે એટલે થોડાક થેપલા બનાવવા છે ને થોડાક છે ને આલુ પરોઠા બનાવવા છે. એટલે જો અહીંયા બટેટા બાફી લીધા છે ને અહીંયા જો લસણ ને આદુ ને મરચાં ધાણા ને એવું બધું લઈ લીધું છે. અને મસાલામાં નાખવા માટેનું જે બધી વસ્તુ લઈ અને કહું પેલા ખાંડી નાખું, મસાલો તૈયાર કરી લઈએ અને પછી આપણે મીસુબેનને ખાવા છે એટલે આલુ પરોઠા છે એ બનાવવા માંડીએ ફટાફટ. તો જ્યાં બટેટા છે એમાં બધા મસાલા, લસણવાળી આ ચટણી ને બધું, આદુ મરચાંની પેસ્ટ અને એ બધું નાખી દીધું છે. અને હવે જો આટલી ડુંગળી ક્રશ કરીને લઈ લીધી છે ને તો એટલી ડુંગળી છે એ નાખી દઉં. પછી બધો મસાલો છે ને સરસ મિક્સ કરી દઉં અને પછી આપણે બનાવવા માંડીએ આલુ પરોઠા. તો બહુ મસ્ત જો ડુંગળી મેં નાખી છે, ઘણા તો નાખતા હોય ને કદાચ કોઈ નોય નાખતું હોય, અમે તો ડુંગળી નાખી છે, એ ડુંગળી નાખીએ ને તો સ્વાદ સરસ આવે એમ. તો હવે ફટાફટ જે મસાલો છે આપણો બનીને તૈયાર થઈ ગયો છે અને હમણાં ફટાફટ થોડાક આલુ પરોઠા બનાવી નાખું પછી બનાવી નાખું થેપલા. કેમ કે ઘડિયાળમાં જોવે તો છ થઈ ગયા છે, એટલે અમારે જો કે છ વાગે તમારે રસોઈ બનતી જ હોય, વહેલું તો હોય જ. તો આજે તો છ થઈ ગયા, છ વાગે તો હજી સ્ટાર્ટ કરું છું એટલે હવે થોડુંક મોડું થઈ જાય. ફટાફટ હમણાં મસાલો બનાવીને બનાવવા માંડું પરોઠા. તો જો અહીંયા આલુ પરોઠા માટે લોટ બાંધી લીધો છે અને થેપલા માટે પણ આપણે લોટ બાંધી લીધો છે અને અહીં મસાલો રેડી થઈ ગયો છે. તો હવે જો આપણે આલુ પરોઠા છે ને એ વણવાનું ચાલુ કરી દઈએ કે પેલા એક છે ને આમ વણીએ ટ્રાય કરવા માટે કે કેવું થાય, અને એક છે ને બીજી સ્ટાઇલથી વણશું, ઉપર મસાલો આમ રાખી અને બે ઉપર ઉપર પરોઠા ઓલા કરી નાખશું એમ. તો હવે કેવું સરસ થાય ને જોઈએ. કા મીસુબેન? હવે મીસુબેન જો અહીં ચોળાવા બેસી ગયા છે, જ્યાં ગેસ ચાલુ કરી અને લોઢી મૂકી દીધી છે અને કે મમ્મી હું ચોળતી જઈશ.
હા.
હમણાં એક દી મેં થેપલા બનાવ્યા ને તો એ મીસુએ ચોળવા હતા. કા મીસુ ચોળવા હતા ને?
હા.
હા, તો આજે મને કે મમ્મી હું લઈ તને ચોળવવા લાગુ એ કે. એટલે મારી મીસુબેન છે ને એ મને ચોળવવા લાગે અને હમણાં ફટાફટ મીસુબેન કેવાક ચોળવે ને એ તમને બતાવીએ. મીસુબેન ને કેવું આવડે છે? આવડે છે કે બેન?
હા.
મીસુબેન ચોળવાનું કામ ચાલુ કરી દીધું છે. હા બસ બેન, હવે તો બસ તેલ એટલું બસ થોડીક વાર થાય ને એટલે પડ બદલાવી નાખજો હો.
હા.
હા બસ મૂકી દે હવે. જો મારી મીસુબેન કેવું કામ કરે છે. હા હા, જો એક આપણે એવી રીતે બનાવ્યું ને હવે બીજું છે ને એવી રીતે બે પરોઠા વણી અને પછી વચ્ચે મસાલો નાખીને એવી રીતે ટ્રાય કરીએ કેવું સરસ થાય ને.
હા.
યો બેન ભરી જાય ને કે તમારે પરોઠું હોતાય. અરે વાહ, જો મીસુબેન ને આવડી ગયું હો. કા હમણાં તે દિવસે મને થેપલા ચોડાવવા લઈ ગયા હતા ને.
હા.
હમ મીસુને આવડે જ ચોડવતા. કા મને આજે ઈ કે મમ્મી લઈ હું જ ચોડવું ઈ કે, હું તો ચોડવવા તો પડે જ ને, એને જ બનાવાતા ખાવાતા એટલે. કા
મારે થેપલા નથી ખાવા, મારે આલુ પરોઠા ખાવા.
હા, તે તો અમને ખબર જ છે કે આલુ આલુ પરોઠા તને નહીં દઉં બેન.
તો જે આમાં આપણે મસાલો નાખી દીધો છે અને ઉપર જો આ બીજું પરાઠું છે એ રાખી દીધું છે. અને હવે સહેજ સહેજ આપણે એને વણી નાખીએ અને પછી આપણે ચોળવી લઈએ. એક એ ટ્રાયથી કર્યું કે અંદર મસાલો રાખીને એમ, અત્યારે આ બીજો છે એ આવી રીતે ટ્રાય કરી છે. હવે કયું સરસ થાય આપણે જોઈએ કે ખાવામાં કયું ભાવે એમ. ચાલો ફટાફટ આને ચોળવી લે. બેન ચોળવતા ચોળવતા જો દહીં લેવા વયા ગયા છે, એને તો એક ચડી ગયું છે ને અહીંયા જો એને ચોળ્યું ને તો કે મમ્મી મારે એ કે ખાવું છે, મને ભૂખ લાગી છે. તો મીસુબેન હમણાં ખાવાનું ચાલુ કરી દે હારવાર અને આપણે છે આ ચોળવી લઈએ.
જો મેં ખાવાનું ચાલુ કરી દીધું છે. બહુ ધગે છે.
બહુ ધગે છે આલુ પરોઠા તો ગરમ જ હોય ને, અંદર મસાલો ગરમ હોય એટલે એ ધગતું હોય, પણ એને તો ભૂખ એટલી બધી લાગી છે ને કે હું ખાવાનું ઝટ પેલા મને કે હું ચાલુ કરી દઉં. કા એવી બધી ભૂખ લાગી છે? કેવા બિનાસ બેન કે હજી ચાખ્યું જ નથી?
હજી નથી આવી.
હજી ચાખ્યું જ નથી. હમણાં મીસુબેન ચાખી લે ને પછી કેક કેવાક બન્યા એમ. એટલું બધું ગરમ ન ખાય, પણ એને ઉતાવળ એટલી છે ને કે ઝટ ભૂખ લાગી છે. કા
હા,
દહીં હારે જો ખાવા માંડી છે,
બહુ મસ્ત હે.
બહુ મસ્ત છે. હા, સારું સારું, તો મીસુબેન ને બધું મસ્ત જ લાગે. ચાલો મીસુબેન છે ને એ આલુ પરોઠું એનું ખાઈ લે ને આપણે આપણું કામ ચાલુ કરી દઈએ. કેટલા પરોઠા બનીને પછી હજી જો થેપલાનો આટલો બધો લોટ બાકી છે એટલે થેપલા પણ બનાવવાના છે. તો હવે ફટાફટ આલુ પરોઠા બનાવીને પછી આપણે થેપલા બનાવી નાખીએ. વાહ વાહ વાહ, જો મીસુબેન ને કેવું આવડી ગયું કા મીસુબેન?
હા
હમ હવે છોકરી મારી કામે વર્ગી ગઈ એટલે મારે કેવું ઉપાધિ છે કે કા હવે રોજ કરવા લાગે ને બધું મને?
હા
હે હા, હવે રોજ મીસુબેન આવીને રોટલી હોતે મને કરવા લાગશે, એટલે હવે મારી ઉપાધિ નથી, મારી છોકરી મોટી થઈ ગઈ કા.
હા
જો કેવી આલુ પરોઠા ખાય. તમારે કોઈને ખાવા હોય તો આવી જાજો, મન થઈ જતું હોય તો આવી જાવ ખાવા. તો જો અમે ને મીસુબેન છે ને જમવા બેસી ગયા છીએ, એમાં આલુ પરોઠા બની ગયા છે. તો થેપલા તો થોડાક જ બનાવ્યા, મસાલો બધો પૂરો થઈ ગયો ને તો મેથી વાળા હોતે આલુ પરોઠા બનાવી નાખ્યા. કેમ મીસુબેન? હે ને મીસુબેન જો બીજી વખત મારી હારે જમવા બેસી ગયા છે અને ફટાફટ આલો જમી લઈએ, કારણ કે ભૂખ બહુ લાગી છે.
હા.
હજી તો સાડા સાત જ થયા છે, પણ જો કે અમારે તો વહેલું જ હોય એટલે બની ગયા ને હું જેમ બનાવતી ગઈ ને બધા જમતા ગયા એટલે ફટાફટ જો જમી લીધું. અને હું મીસુ બે જ બાકી છે, કાંઈ મારા ભેગું પાછું જમવું તો એટલે તો ફટાફટ હાલો અમે જમી લઈએ.
અમે પાંચ કા છ થાય ને હું સ્કૂલેથી આવતી હોય ને તો આવી આવી હોય ને તો એમાં મમ્મી હે ને રોટલી કરતી હોય, પછી હાથ થાય ને તો અમારે ખાવાનું બની જાય ને આઠ થાય ને તો અમે નવરા થઈ જાય.
હમ હમ ચાલો તમારે બધાને કોઈને આલુ પરોઠા ખાવા હોય તો આવી જાઓ.
તો આવી જાય તો.